Visnagar શહેરના આઈટીઆઈ પાસેના રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજના કારણે ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના કારણે બહારગામથી આવતા ભારે વાહનો શહેરના અંદરના વિસ્તારોમાં પ્રવેશ ના કરે અને Swala Darwaza વિસ્તારમાં દરરોજ સવારે અને સાંજે ટ્રાફિક જામની સમસ્યાનો ઉકેલ લાવવા માટે શહેરના દીપડા દરવાજા વિસ્તારમાં તોડી હમણાં જ થોડાક જ દિવસ પહેલાં જ એક અજાણ્યા ટ્રક દ્વારા તોડી નાખવામાં આવતા ભારે વાહનો પ્રવેશ કરતા ટ્રાફિક જામ થઈ જતો હતો. જે અંગેના સમાચાર પ્રસારિત કરવામાં આવતા આજે વહીવટી તંત્ર દ્વારા દીપડા દરવાજા વિસ્તારમાં લોખંડની એંગલ નાખવામાં આવી હતી અને કાયમી સમસ્યા દૂર કરવા માટે આડશો મૂકવામાં આવી છે, જેના કારણે હવે ભારે વાહનો પ્રવેશ કરશે જ નહીં. અને આ જ રીતે કમાણા ચાર રસ્તા પાસે પણ મોડી રાત્રે એક ટ્રક ડ્રાઈવર દ્વારા વહીવટી તંત્ર દ્વારા લગાવવામાં આવેલી લોખંડની મજબૂત એંગલ તોડી નાખવામાં આવી હતી, જેને પણ ગઈકાલે મંગળવારે વહીવટી તંત્ર દ્વારા ફરીથી નાખવામાં આવી હતી. કોઈ સૂચન બોર્ડ અને પોલીસ તંત્ર દ્વારા આડશો મૂકવામાં આવી હતી, જેના કારણે વારંવાર તૂટતી એંગલની સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. જેના કારણે દીપડા દરવાજા વિસ્તારમાં અને કમાણા ચાર રસ્તા પાસે વહીવટી તંત્ર દ્વારા પોલીસ તંત્રના સહકારથી ભારે વાહનો પ્રવેશ પ્રતિબંધની આડશો ઊભી કરવામાં આવી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.